ઓહો, દૂધ નીકળ્યું ફૂઈ, જોવો જલ્દી, હાલો જલ્દી, ઓહો.
અરે પાણી નથી મમ્મી, જોઈને દૂધ નીકળે. ઓ હોય.
આમાં ક્યાંથી દૂધ આવે એલી? લે, ભગવાનની અપરંપાર હો, વાહ.
દોસ્તો નમસ્કાર, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, એક જુનાગઢ બાજુથી એક વિડીયો વાયરલ થયો છે. લોકોનું જો માનીએ તો આ જુનાગઢ તાલુકાનો ક્યાંકના ગામડાનો વિડીયો હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. હવે દોસ્તો, સામાન્ય રીતે આપણે ખેતરમાં જ્યારે બોર, કૂવો, દાર આવું કરતા હોય ત્યારે પાણી નીકળતું હોય છે, પરંતુ અહીંયા દૂધ નીકળી રહ્યું છે. અને આ વિડીયો જોઈ તમે ચોંકી જવાના છો, કેમ કે તમે પણ આવું જોયું નહીં હોય. ત્યારે ઘણા લોકો તો એવી પણ કોમેન્ટ કરશે કે આ દૂધ નથી, ફીણા છે પાણીના. પણ મિત્રો, ફીણા નથી. આ વિડીયોમાં સ્પષ્ટ રીતે બોલી શકે છે કે આ દૂધ જ છે. ઘણા લોકો ત્યારે મહાદેવનો ચમત્કાર માની રહ્યા છે, કારણ કે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, બરાબર? ઘણી જગ્યાએ તમને ખબર ના હોય તો કહી દો, અદ્યતન શ્રાવણ માસ ચાલી રહ્યો છે અત્યારે, ખાસ કરી હરિદ્વારની અંદર ને ઓલો શ્રાવણ માસ તો હમણાં થોડાક દિવસમાં આવી જવાનો છે. તો મિત્રો, આ વિડીયો જે છે, કેટલો બધા ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેમ પાણી પડતું એવી રીતે દૂધ નીકળે છે. તો તમારું શું માનવું, આ દૂધ છે કે કાંઈ બીજું હશે? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પણ એમાં મહિલાઓ અને છોકરીઓ બોલે છે કે મમ્મી દૂધ નીકળ્યું, દૂધ નીકળ્યું. એટલે ખરેખર આ વિડીયો તો જોયા જેવો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હું તમને આગળ વિડીયો બતાવું છું, જો એ કાયદેસર તમે ચોંકી જવાના છો. તો જુઓ.